हे जन्म के दाता मात पिता है, आप कर्म के दाता है, आप लाते हैं ईश्वर से, आप ही भाग्य विधाता है। हे जन्म के दाता मात पिता है, आप कर्म के दाता है, आप लाते हैं ईश्वर से, आप ही भाग्य विधाता है। दुखिया मन को रोगी तन को, दुखिया मन को रोगी तन को मिलता है आराम आपके चरणों में। हे गुरुदेव प्रणाम आपके चरणों में हो, चारों तीर्थ धाम आपके चरणों में। हे गुरुदेव प्रणाम आपके चरणों में। हो निर्बल को बलवान बना दो, मूर्ख को गुणवान प्रभु। देव कमल और वंशी को भी ज्ञान का दो वरदान गुरु। ओ निर्बल को बलवान बना दो, मूर्ख को गुणवान प्रभु। देव कमल और वंशी को भी ज्ञान का दो वरदान गुरु। हे महादानी हे महाज्ञानी, हे महादानी हे महाज्ञानी, रहूं सुबह में शाम आपके चरणों में। हे गुरुदेव प्रणाम आपके चरणों में हो, चारों तीर्थ धाम आपके चरणों में। हे गुरुदेव प्रणाम आपके चरणों में।
કે મને પ્યારો લાગે હો, મને વાલો લાગે, મને મીઠું લાગે ગુરુજીનું નામ. તન મન ધન ગુરુના ચરણોમાં, હો તન મન ધન ગુરુના ચરણોમાં.
મને વાલું લાગે મને વાલું લાગે ગુરુજીનું નામ રે. તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં.
કે મને વાલું લાગે, મને પ્યારું લાગે ગુરુજીનું નામ. તન મન ધન ગુરુના ચરણોમાં, હો તન મન ધન ગુરુના ચરણોમાં.
ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં.
બોલો શ્રી
સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો આજે ખૂબ ખૂબ પ્રસન્નતા થઈ કે આજે સાક્ષાત સંતો સામે ચાલીને આપણને આશીર્વાદ આપવા માટે આવ્યા હતા. એમના સંતોના ચરણમાં વંદન. એમ કહેવાય કે કથાની સફળતા હું કે પહેલે દિવસે એ શિરડીથી આપણને બાબાએ આશીર્વાદના રૂપમાં આખી ઠેલી ભરીને શિરડીનો પ્રસાદ મોકલાવેલો, તેમનું આ ફળ છે. અને એવું કહેવાય કે જ્યાં પુણ્યશાળી માણસો ઉભેલા હોય તો ત્યાં દરેક કાર્યો એની રીતે થઈ જતા હોય. આપણી સાથે કોઈ પણ પુણ્ય પુણ્યશાળી માણસો કે આવા સંતોના આશીર્વાદ આપણી સાથે હોય તો આ દુનિયાના કોઈ પણ કાર્યો એની રીતે થઈ જ જતા હોય, કારણ કે આ અદ્રશ્ય શક્તિઓ ભગવાન આવા સંતો દ્વારા એમના આશીર્વાદ દ્વારા કરાવી લેતા હોય છે. કારણ કે પુણ્યની મૂડી એક એ પ્રકારની વસ્તુ છે. તો બધા એક કિસ્સો એ શિરડીની અંદર બનેલો ધ્યાન દઈને, આ બધા જીવંત કિસ્સાઓ છે કે સાંઈ એટલે એક અહેસાસ તમને કંઈક ને કંઈક અનુભવ કરાવે જ.
અને રોજ ને રોજ શિરડીથી બધા પ્રસાદો આવ્યા, આવા સંતોના ચરણ પડ્યા, રોજ ને રોજ આપણે શ્રી હરિના પાઠો કર્યા. અને આજે તો બાપુ વિશેષમાં ચાલુ કથાએ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવાના છે દસ વાગે. અને તો એ ઉર્જા શક્તિઓ આપણી સાથે કાર્યરત થતી હોય તો જે પુણ્યની પૂંજીજીને કહેવાય એ કેવી રીતે કાર્ય કરે એનો એક કિસ્સો બધા ધ્યાન દઈને સાંભળજો કે આપણે કથાની અંદર એ દર્શન કર્યું કે શિરડી એ અહમદનગર જિલ્લામાં અને કોપરગાંવ તાલુકામાં આવેલું. અને એ સાંઈ બાબા પૂરા જીવન દરમિયાન એ બાજુનું ગામ રાહતા અને આ બાજુનું ગામ નીમગામ, એ બે ગામ છોડીને વચ્ચે શિરડીથી કોઈ પણ દિવસ બહાર નહીં ગયા. પણ એક સમયે ઘટના એવી ઘટિત થઈ, આ પુણ્યની પૂંજી કઈ રીતે કા કાર્યરત રહી એનો આ કિસ્સો. તો એક ખેડૂત એક ખેડૂત જમીન બહુ ઘણી એ ખેડૂતની, પણ બધી પથરાળ જમીન, બંજર જમીન કે જેમાં ખેતી થઈ નહીં શકે. અને એ જમીનને ખેતી લાયક બનાવવા માટે એ પથ્થરોને તોડવા પડે અને પથ્થરોને તોડવા માટે એ સુરંગ માટે એ દારૂ ગોળાની જરૂર પડે. પણ આવી વસ્તુ વસ્તુ મેળવવા માટે કલેક્ટરની પરમિશન લેવી પડે. એટલે એ સમયની વાત જ્યારે સાંઈ બાબા સાક્ષાત વિરાજમાન હતા અને એ ખેડૂતે એ અહમદનગરની અંદર, એ જિલ્લાની અંદર કલેક્ટરને અરજી આપેલી કે મને દારૂ ગોળાની જરૂર છે સુરંગ બનાવવા માટે. અને એની અંદર ઉલ્લેખો આપેલા અરજીની અંદર કે એનો એને પસાડી હું એને શું કરવા માટે દારૂ ગોળાની જરૂર પડે, તો ખેતીને ખેતી લાયક બનાવવા માટે. પણ દારૂ ગોળાની વાત આવેલી એટલે કલેક્ટરે બે બે વાર અરજી ખારીજ કરી નાખેલી, અરજી પાસ નહીં કરેલી કે દારૂ ગોળા માટેની અરજી એટલે એને પાસ નહીં કરી શકાય. એટલે જ્યારે દુનિયાના રસ્તા બંધ થઈ ગયા એટલે એ ખેડૂતે ત્યારે એમ જાણ્યું કે હવે મારે એક સદગુરુના ચરણમાં, એક સંતના ચરણમાં જવું જોઈએ. અને એ રાહતાથી સાંઈ બાબાના શિરડીમાં આવ્યા અને બાબાના ચરણમાં વંદના કરીને પછીથી બાબાને વિનંતી કરી કે બાબા, મેં ખેડૂત છું, મારી જમીન તો બહુ છે, પણ ખેતી થાય નહીં એટલે મેં ગરીબ રહી ગયો. એટલે એ પ્રયાસો મેં કર્યા કે ખેતી કદાચ સારી રીતે કરી શકાય, એટલે એ બંજર જમીનને, એ પથરાળ જમીનને મેં માટીના પેલામાં ફેરવી શકું, પણ એના માટે લેવલ કરવા માટે મને દારૂ ગોળાની જરૂર પડી. પણ કલેક્ટરે બે બે વાર એ અરજીને ખારીજ કરી દીધી. એટલે સાંઈ બાબાએ એમ કહ્યું કે શ્રદ્ધા રાખ અને સબૂરી રાખ, પથ્થરમાંથી પણ પાણી નીકળે. જુઓ, એવું કહેવાય કે આ દુનિયાની અંદર માણસો શ્રદ્ધા રાખે અને ધીરજ રાખે તો પથ્થરમાંથી પણ પાણી નીકળી આવે. એટલે સાંઈ બાબાએ એમ કહ્યું કે બે દિવસ થોભી જા અને સોમવારે મારો પરમ ભક્ત નાના સાહેબ ચાંદોરકર મારી પાસે આવવાનો છે. આ આખો કિસ્સો આમાં નથી, પણ આ તો નજરો નજર બનેલી ઘટના એ ભક્તએ લખેલી. અને એમને સોમવારે એ દ્વારકામાઈમાં એ ખેડૂતને બોલાવ્યો અને સોમવારે જ એ નાના સાહેબ ચાંદોરકર પણ આવ્યા કે જે બાબાના પરમ ભક્ત હતા અને એ સમયે એ કલેક્ટરના ચીટનીસ હતા, પીએ હતા. એટલે સવારે એ દ્વારકામાઈના દરબારમાં બધા બેઠા અને નાના સાહેબને બાબાએ એમ કહ્યું કે એ નાના, આ ખેડૂતની અરજી કલેક્ટર સાહેબને કહે છે કે પાસ કરી દે. એટલે નાના સાહેબને ખબર હતી કે આ દારૂ ગોળાની અરજી છે, બે બે વાર એને ખારીજ કરી દેવામાં આવેલી. એટલે નાના સાહેબે એમ કહ્યું કે બે વાર અરજી ખારીજ થયેલી એટલે ત્રીજી વાર પાસ નહીં થઈ શકે બાબા. તો સાંઈ બાબાએ એમ કહ્યું, અરે કે જે તારા સાહેબને તારા કરતા પણ એક મોટો સાહેબ બેહેલો છે, એટલે આની વહેલી તકે અરજી પાસ કરી દે. એટલે આ વાત લઈને નાના સાહેબ પણ પણ એ કલેક્ટર પાસે ગયા અને ખેડૂત પણ ગયા. ત્રીજી વારની અરજી અને એ પણ જ્યારે કલેક્ટરે ખારીજ કરવાના પ્રયાસ કર્યા તો ત્યારે નાના સાહેબના મોઢામાંથી સ્વતઃ મોઢામાંથી ઉદ્ગાર નીકળી ગયા કે એ સાહેબ, આ અરજીને પાસ કરી દેજો, નહીં તો આપણે બધા ફારચામાં પડવું. હું કામ? કારણ કે આ જમીનો પર તો બધી આ ખેડૂતે લોન લીધેલી છે, લોન તો નહીં લીધેલી હતી, પણ એક સંતની કૃપા થઈ એટલે નાના સાહેબ ચાંદોરકરના મોઢામાંથી સ્વતઃ નીકળી ગયું. નહીં તો જો આ ખેતીવાડી કરીને જો કદાચ આ પૈસા નહીં ભરે તો આપણા સરકારના પૈસા એમાં જ છૂટી પડે. આ બોલાઈ ગયું, કલેક્ટરનો વિચાર ફેરવાઈ ગયો. અને અને જ્યારે આ ઘટના સવારે દ્વારકામાઈમાં બનેલી ત્યારે નાના સાહેબને એક શબ્દ